તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય મેલડીમાં, જય જાઉનમાં. અમે જાવી છીએ મોટા યુટ્યુબરના ઘરે, તો બ્લોકમાં બના રહેજો કે આપણે કયા યુટ્યુબરના ઘરે જશે અને તમને ખબર હોય તો કમેન્ટ કરજો, ઓળખતા હોય તો પણ કમેન્ટ કરજો. તો આપણે જઈએ છીએ યુટ્યુબરના ઘરે. તો આપણે મળીએ આર્યન. જો આર્યનભાઈ રેડી થઈ ગયા છે. ક્યાં જશો આર્યન? જો આર્યનભાઈ રેડી થઈને બે ગયા છે. આર્યન, કઈ બાજુ જવાનું છે? યુટ્યુબરના ઘરે જવાનું છે, મોટા યુટ્યુબરના ઘરે. જો વિશુભાઈ પણ તૈયાર થઈને બે ગયા છે. એને તો ગમે ત્યાં જવાનું હોય, ત્યાં ઉતાવળ જ હોય. તો જો આપણે પણ ફાઇનલી રેડી બેડી થઈ ગયા છીએ. જોઈ લો આપણો લુક. કામ કરતા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો બધાએ અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો અમારી ચેનલને અને બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે બસમાં બેસી ગયા છીએ. આપણે બધા પહોંચી ગયા છીએ. જવો છે બધા રિક્ષાની વાટ છે ઊભા છે. અમારે બધી રિક્ષાને તો વેટ કરવી જ પડે. તો જોઈ લો, વિશુભાઈ જાગી ગયા છે, અત્યારે લગી સુતા હતા. જો રિક્ષામાં બેસી જ આવી છે. તો આપણે બસમાંથી ઉતરીને રિક્ષામાં પાછા બેસી ગયા છીએ, કેમ કે થોડુંક દૂર છે, કાંઈ ચાલીને નહીં જવાય. જો ત્યાં જો ના.
ટ્રાફિક છે. તમને નામ આવડતું હોય ગામનું તો કમેન્ટ જરૂર કરજો. અને હજી આપણે યુટ્યુબરને મળવા જવાનું બાકી છે. પેલા હજી જાવી છે આપણે આપણા નાનીના ઘરે. આપણે જો ત્યાં નવું મંદિર છે. પહોંચી ગયા છે નાનીના ઘરે. તો નાની બહાર છે. જો જો નાની આપણી હાટે રસોઈ બનાવે છે.
આવો.
હા, એવા. તો જો આ આપણા મામાનું ઘર છે, આ આપણા મામી છે.
બનાવે છે
આ અમારા મામા છે. એમને નથી.
આ મારી ભાણી છે હો.
જો આપણે ઓલા યુટ્યુબર ના ઘરે જ આવી છીએ. તો લો તમને એમનું ઘર બતાવી દઉં.
બરાબર, ક્યારે શરૂ કર્યા યુટ્યુબ બનાવવાના?
જો એમના ઘરે દશામાનું મંદિર છે. આ એમનું ઘર છે, અમારા મામાનું ઘર છે. અમે બહુ વેકેશન કરવા અહીંયા આવતા હતા. તો ફાઇનલી આપણે યુટ્યુબરના ઘરે પહોંચી ગયા છીએ. જો આ મોટા યુટ્યુબર જો રસોઈ બનાવે છે.
યુટ્યુબર કાંઈ મોટા નથી બાપા.
તો આ શ્રદ્ધાને દોડકતા હશો તમે.
હારું.
ચાલો જો ઓલી ધર્મિષ્ઠાન બધાય.
આ કાઠા રામ પર કેસે ત્રણ આવ્યા?
જો અમારા માસી છે.
હા, સીતારામ બધા. હેલો ઓલપા બપોર અમારા.
આમાં ભાવિકા કોનું નામ છે? ધર્મિષ્ઠા. અને તારું નામ પ્રાર્થના. જો એમનું ઘર ઘર ચાલે છે. શાક ચડવા મૂક્યું છે. આપણે પગી ગયા છે એટલે. અમારા રસોઈ બનાવો છો ને?
તમે લાઈક શેર સબસ્ક્રાઇબ
આ આપણે યુટ્યુબરના ઘરે આવ્યા છીએ. આ એમની બેબી છે. યુટ્યુબર બહાર ગયા છે, આપણે હમણાં મળીશું. તો જો આપણે આવી ગયા છીએ. આ એમના પત્ની છે, આજ ઘરે નથી, બહાર ગયા છે.
યાદ ઘરે નથી, બહાર ગયા
તો એમની ચેનલ છે વિપુલ ફેમિલી બ્લોગ, તો એમને પણ તમે સપોર્ટ કરજો અને અમને પણ કરજો. તો આપણે યુટ્યુબર કહેતા હતા કે આપણે યુટ્યુબના ઘરે જવાનું છે, તો યાદ છે.
આજે ઘરે નથી, બહાર કેમ ગયા છે?
આપણે એમને મળવા આવ્યા હતા, પણ આપણા ભાગમાં નહીં હોય તો એ ઘરે નથી. અમને કદાચ આવી જશે તો આપણે એમને મળાવીશું. તો ચાલો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો એમનો પણ બ્લોગ ચાલુ છે.
હિંચકા ખાવા જાય છે.
વિશુ, આ મારા મોટા માસી છે,
ઉતારે
ઢીંગુ પડી જાય બટા ખાટમાંથી.
આ મારા મમ્મી છે, આમને તમે ઓળખો જ છો, આપણા પાડોશી.
બે બે રોજના બ્લોગમાં આવ્યો હોય.
તો એમના ઘરે કંઈક આવી રીતના ઝાડવા છે. ગુલાબનું ઝાડ છે, લીંબુડી છે. ચાલો
મહેમાન જો રોકાણા નહીં, ખાવા બપોરનો ટાઈમ થઈ ગયો.
આપણે જવાનું છે મામાના ઘરે, તો આવજો બધાય.
હા, નીકળને કહેજો.
બે લઈ લેજો દવા દે, એને કઈ નથી દેવું.
રિક્ષા ફરવા મળો જા, રિક્ષા ફરે ફરવા.
તો આવજો માસી,
હા, આવજો. આશીર્વાદ જાઓ.
આવજો
બાય બાય કહી દે.
શ્રદ્ધા, આવજો.
આવજો, બાય બાય.
તો ચાલો, તો જો બધા મામાના ઘરે પાછા આવી આવ્યા છીએ, બધા જમવા બેસી ગયા છીએ.
હાલો જમવા.
હા, જો આર્યનભાઈ મઠ્ઠો દાબા મળ્યા છે, વિશુભાઈ બેઠા છે.
અરે પોતું લેતે ચાલે છે, પાણી વેરણ.
જો જમવા બેસી ગયા છે, શાક રોટલી મઠ્ઠો છાશ ને. હાલો તો બધાને જમવું હોય તો ધ્રુવ ની જો બધા.
લીંબુ નાખ ને એકવાર, કેમ નડે છે આમ નહીં કેમ આખું.
તો હાલો બધાને જમવું હોય તો હાલો બધા જમવા.
આમથી ના માયલો આવે ને આમથી ના માયલો આવે.
અહીંયા લીંબુ શરબત બનાવવાની તૈયારી હાલે છે. મારા બા લીંબુ ગોળવા માંડ્યા છે.
તમારે કોણ વીડિયો ઉતારે?
હા, મારા કિશનભાઈ બરફ લઈને આવ્યા છે. જો આ બધા હુતા હે, આ બધા શરબત વાટે છે.
ચાલો ગોતું લેતા તો બેટા,
બધા હુતા હે. જો આ ભાઈ પર્સ લઈને ઉપડા.
ગોતું લેતા.
એ ગોળા ભરી ભાઈ, ગોળા ભરી.
આર્યન પગલી એ જાઉં છું જીગાભાઈ ને દેખાડવા. રિપેર થઈ ગયું. આ મારા મામાનો છોકરો છે મોટો, આ નાના મામાનો નાનો છોકરો જયદેવ.
પૂનમે વિડીયો બનાવવાનું હે.
જો આ મારા મામાનો છોકરો છે, નાનો છે. આ એમનો છોકરો છે.
ના ના,
આમને તમે જોયા જ છે. અમારા મામાના છોકરાનો વહુ છે. અમારા મોટા મામાનું ઘર છે.
વાળ કોને કાઢી નાખ્યા માથેથી? વાળ કોને કાઢી નાખ્યા? ખેઈ કાઢી નાખ્યા ને?
જો અમારા મામી છે.
હા, ખેઈ નાખ્યા.
તો જો આપણે જાવી છીએ નવા મંદિર તરફ. તો બધા જો હાલી નીકળી ગયા છીએ. જો પાછળ બધા હાલા આવે છે.
એટલે આ દસમા
જો હાલા જ આવી છીએ અને આર્યન ની બધા હાલા છે આગળ.
પોલીસ સ્ટેશન સામે
બહુ જ આગળ છે.
શ્રી હરિ બેકરી નાખ્યા હતા.
તો આપણે મળીએ મંદિરે જઈને. જો આર્યન ની બધા આગળ હાલા જઈશ. આ ફૂલ ન તોડતા હોય કઈ. જો બધા ચાલો. જો અહીંનો નજારો કઈક અલગ જ છે ને બહુ જ મસ્ત છે. જો આપણી પરજા અહીં ઊભી રહી ગઈ છે, જોઈ શકો. એક સાથે બધા ઉભા રહ્યા છે. અમે આ બધા આવ્યા છીએ ફરવા. જો ટેણિયા તો જાજા વધી ગયા. જો આર્યન બધા હાય હાય કરે છે. જો અને અમે ને વિશુ ને બધા અહીંયા કેન્ડી ખાવા ઘડીક બધા બેસી ગયા છીએ. તો જો આર્યનભાઈ કેન્ડી ખાય છે, જીગુબેન કેન્ડી ખાય છે, ધ્રુવ, મમ્મી. જો ચાલો.
ના, મોડું થઈ જાય. હા, તો ભાઈ કહેતા હતા વહેલા જવાય ને તમે ચારે પગ આવે.
હાય કર.
તો તડકો લાગતો હતો.
હમ.
જો અમે નવા મંદિરે પહોંચી ગયા છીએ, સીડીઓ ચડવી છીએ. જો આપણે આવી ગયા છીએ નવા મંદિરે દર્શન કરવા. તો જો બધા ફરે છે. જો બધા બેસી ગયા છે ગાર્ડનમાં આવીને નાસ્તો કરવા. તો જોઈ શકો છો તમે, આ જીગુબેન, આલા ઢીંગુબેન વેફર ખાવાનું ચાલુ કરી દીધી છે. આ જાનુ જાનુ બિસ્કિટ ખાય છે. આ મિલુ, અવની જો
હાલો વેફર ખાવા.
આ મારા મામી છે, આ મારા મામાનો છોકરો, આ મામાના છોકરાનો છોકરો, આને તેમ ઓળખતા દેશો. આ છે ધ્રુવ, આ મારા મમ્મી અને આમાં આપણા વિશુભાઈ.
હાય હાય.
હાય. અને આપણે પણ બેસી ગયા છીએ ગાર્ડનમાં નાસ્તો કરવા. તો તમારે બધાને નાસ્તો કરવો હોય તો હાલો.
વાળ પધરાવાના છે ને, જરી કામ હાલે છે.
જો અમે બધા પાછા ઘરે જ આવી છીએ.
દેખાય મજાનો.
જો બધા કઈ પહોંચી ગયા છે કરીને. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ મંદિરેથી આવીને. તો બધાએ બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બ્લોગ બહુ જ મજેદાર બન્યો છે. અને બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં. મળીએ બધા આપણે નેક્સ્ટ બ્લોગમાં.